આપના સદસ્યતા અભિયાનના કાર્યક્રમ દરમિયાન arvind kejriwalે વિસાવદરની જીત મુદ્દે કહ્યું હતું કે ભાજપ કોંગ્રેસ એક છે, હવે કોંગ્રેસ જોડે આપનું કોઈ ગઠબંધન નથી. પરંતુ આપ સંયોજકના નિવેદનને જાણે કે તેમની જ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીરતાથી ના લીધું હોય તેમ લાગે છે અને આ નિવેદનને હજુ ચોવીસ કલાક પણ નથી થયા ત્યાં સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં આપના એમએલએ ચૈતર વસાવા અને કોંગ્રેસના એમએલએ અનંત પટેલ ગઠબંધન કરી વિરોધ કરી રહ્યા છે.
ગુજરાતના રાજકારણમાં એક બીજાની કટ્ટર હરીફ ગણાતી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સુરતમાં ડીજીવીસીએલની પરીક્ષામાં થયેલા કથિત અન્યાય અને સ્માર્ટ મીટરના વિરોધમાં એકબીજા સાથે મળીને પ્રદર્શન કરી રહી છે. પાંચ મહિના પહેલા વિદ્યુત સહાયક માટેની પરીક્ષાના પરિણામ જાહેર થયા બાદ પણ અઢારસોથી વધુ પરીક્ષાર્થીઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. આ મુદ્દે આદિવાસી નેતાઓ ચૈતર વસાવા અને અનંત પટેલ કાપોદ્રા ખાતે આવેલી ડીજીવીસીએલની મુખ્ય કચેરી ખાતે વિરોધ કરવા પહોંચ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ પણ તૈનાત કરાયા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન બંને નેતાઓએ આક્ષેપ કર્યો છે કે આ ભરતી પ્રક્રિયા માટે દિલ્હીની એક કોન્ટ્રાક્ટ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે અને અન્ય લોકોની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ ભરતી પ્રક્રિયામાં પાસ થનાર મોટાભાગના પરીક્ષાર્થીઓ દક્ષિણ ગુજરાતના છ જિલ્લાઓના આદિવાસી સમાજના યુવાનો છે. આ જ કારણ છે કે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આ મુદ્દે સુરત ખાતે એક સમયે અને એકબીજા એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આદિવાસી નેતાઓએ માત્ર ભરતી પ્રક્રિયા જ નહીં, પરંતુ સ્માર્ટ મીટર પ્રોજેક્ટને લઈને પણ વિરોધ નોંધાવ્યો છે. આ સમગ્ર મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના આદિવાસી સમાજના યુવાનોની લડતમાં હું અનંત પટેલ સાથે આ વિરોધ પ્રદર્શનમાં જોડાયો છું. આ લડત સામાજિક મુદ્દા તરીકે છે, કોઈ પક્ષ માટે નથી. આ માટે અમે સમાજના વ્યક્તિ તરીકે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. કોન્ટ્રાક્ટ આપીને જે લોકો પૈસા આપે છે તેમની નિમણૂક કરવામાં આવી રહી છે, કારણ કે આદિવાસી સમાજના યુવાનો પૈસા આપી શકતા નથી, આ માટે તેમની નિમણૂક કરવામાં આવતી નથી.
એમની પરીક્ષા લેવામાં આવી. જાન્યુઆરી મહિનામાં એમને મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું, પરંતુ હજી સુધી નિમણૂક નથી આપવામાં આવી. એના માટે અમે અહીં ન્યાય મેળવવા માટે આવ્યા છે. ભરતી પ્રક્રિયા એટલા માટે નથી કરવામાં આવી, દિલ્હીની એક એજન્સીને દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા બસો કરોડનું કામ આપવામાં આવ્યું છે. એના દ્વારા કોઈ પણ બિન અનુભવી, કુશળ ક્ષમતા વગરના યુવાનોને નોકરી આપવામાં આવી છે અને જેમણે પરીક્ષા પાસ કરી છે જેમને નિમણૂક આપવામાં આવી નથી.
જે પ્રકારે સરકારશ્રીના અને કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ પાસ કરેલા, સફળતાપૂર્વક તાલીમ લીધેલા અને એનટીવીટીની ટ્રેડની તાલીમ લીધેલા લોકો, કોલ તાલીમ પાસ કરેલા લોકોની જ્યારે ભરતી પડી, ઓગણીસ એક બે હજાર પચીસના રોજ ભરતી પડી અને આ ભરતી દરમિયાન અઢારસો ને ચોસઠ ઉમેદવારો પાસ થયા. ત્યારે એમને નોકરીમાં લેવાની જગ્યાએ છેલ્લા પાંચ વર્ષથી દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતાઓને મેન પાવર પૂરો પાડવા માટે ટેન્ડર આપે છે. એમના લોકો એમના સગાની પૈસા લઈને ભરતીઓ કરે છે. ત્યારે જે લોકો આમાં લાયકાત ધરાવે છે, જે પરીક્ષા પાસ કરેલી છે, એમની ભરતી ન કરતા હોવાના કારણે આજે અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે. આ અઢારસો ને ચોસઠ જણની ભરતી થાય એ અમારી માંગણી છે.
જ્યારે આ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના છ જિલ્લાના યુવાનો સાથે અન્યાય થઈ રહ્યો છે. પરીક્ષા લીધા પછી પણ નિમણૂક પત્ર આપવામાં આવ્યું નથી. આ માટે અમે હલ્લાબોલ કરવા માટે આવ્યા છીએ. આ મુદ્દે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નહીં, પરંતુ વિરોધ કરવા માટે અમે નેતાઓ એક થયા છીએ. જો યુવાનોને નિમણૂક પત્ર આપવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં મંત્રી કનુભાઈ દેસાઈના વાપી ખાતે આવેલા ઘરે હલ્લાબોલ પ્રદર્શન કરીશું.
સુરતમાં રહેતી અને મોડલિંગ કરતી અંજલિ વરમોરા નામની યુવતીએ સાતમી જૂને તેના જ ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. મોડેલના આપઘાત કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. અંજલિના માતા દક્ષાબેન વરમોરાએ દીકરીના પ્રેમી ચિંતન અગ્રાવત પર ગંભીર આરોપો લગાવ્યા છે, જેના આધારે પોલીસે ચિંતન સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા અને એટ્રોસિટીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અંજલિ વરમોરાના માતા દક્ષાબેને પોતાની દીકરી અને ચિંતન વચ્ચેના પ્રેમ સંબંધ અંગે વાતચીત કરી હતી. માતાએ કહ્યું હતું કે મારી દીકરીએ તો સાચો પ્રેમ જ કર્યો, પણ ચિંતને તેનો ઉપયોગ કર્યો. દીકરી હવે આ દુનિયામાં નથી રહી, ત્યારે તેને ન્યાય મળે તે માટે ચિંતનને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે અંજલિ ચિંતન સાથે લગ્ન કરવા માંગતી હતી. અંજલિએ પોતાના લગ્ન માટે મંગળસૂત્ર સહિતની ચીજવસ્તુઓની ખરીદી પણ કરી લીધી હતી.
નવસારી બજાર ખાતે આવેલા કાર્તિક એપાર્ટમેન્ટના પાંચમા માળે અંજલિ પરિવાર સાથે રહેતી હતી. અંજલિના માતા દક્ષાબેને જણાવ્યું હતું કે તેમની પુત્રી અંજલિ અને ચિંતન વચ્ચે છેલ્લા ચાર વર્ષથી પ્રેમ સંબંધ હતો. અંજલિ ચિંતનને સાચો પ્રેમ કરતી હતી, પરંતુ ચિંતન તેનો માત્ર ઉપયોગ જ કરતો હતો. દક્ષાબેને જણાવ્યું કે ચિંતન અવારનવાર અંજલિને હેરાન કરતો હતો અને કોઈને કોઈ બહાનું કાઢીને લગ્ન ટાળતો હતો. આપઘાત કરતા પહેલા પણ અંજલિએ ચિંતન સાથે સોળ મિનિટ વાત કરી હતી. દક્ષાબેને ખુલાસો કર્યો કે ફિઝિયોનો અભ્યાસ કરતી અંજલિને ચિંતન મોડેલિંગ કરાવવા લાગ્યો હતો અને અંજલિના બેંક એકાઉન્ટનો ઉપયોગ પણ ચિંતન જ કરતો હતો. લગ્ન માટે ચિંતન ક્યારેય તેના પરિવારને અંજલિના ઘરે લાવ્યો ન હતો અને જ્યારે પણ લગ્નની વાત થતી ત્યારે તે પરિવારને મનાવી રહ્યો હોવાનું જણાવતો હતો.
તેણે જાતિમાં ઊંચ નીચ હોવાનું બહાનું પણ કાઢ્યું હતું. છેલ્લે માતાની બીમારીનું બહાનું કાઢીને તેણે લગ્ન કર્યા ન હતા. દક્ષાબેનનો આરોપ છે કે ચિંતન અંજલિ સાથે અનેક વખત ઝઘડો કરતો હતો અને અપશબ્દો પણ બોલતો હતો. તેણે અંજલિનું શારીરિક, માનસિક અને આર્થિક શોષણ કર્યું હતું. અંજલિએ ચિંતન સાથે લગ્ન કરવા માટે દાગીનાથી લઈને કપડાં સુધીની ખરીદી પણ કરી હતી. પરિવારે અંજલિને ચિંતનને છોડી દેવા માટે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ચિંતનને ખૂબ જ પ્રેમ કરતી હતી. ઘરની અંદર અંજલિના માતા, તેનો ભાઈ ધ્રુવ, તેની બહેન, તેના કાકા અને કાકી પણ હાજર હતા. તમામ પરિવારજનોએ ચિંતન સામે આક્ષેપો કર્યા હતા. આ સાથે જ અંજલિ ચિંતનને કેટલો પ્રેમ કરતી હતી તે પણ જણાવ્યું હતું. ચિંતન સાથે અંજલિને લગ્ન કરવા જ હતા, તે માટે તે લગ્નમાં માતાને અન્ય કોઈ કષ્ટ ન પડે તે માટે અત્યારથી જ ખરીદી પણ કરતી હતી. અંજલિએ ચિંતન સાથે લગ્ન કરવા માટે મંગળસૂત્ર, ચપ્પલ, ડ્રેસ, નાની ગણપતિજીની મૂર્તિ, હાથમાં પહેરવાની બંગડીઓ સહિતની ખરીદી કરી લીધી હતી. તે માતાને કહેતી હતી કે હું મારા લગ્નની અત્યારથી તૈયારી કરી રહી છું અને લગ્ન સમયે તમને વધુ મુશ્કેલી ન થાય તેનું ધ્યાન રાખીશ. હાલ તો આ તમામ અંજલિની વસ્તુઓ પરિવાર સાચવીને રાખી રહ્યું છે.
મારી દીકરી સાથે ચિંતને જાતિ વિવાદનું અને લગ્ન કરવાનું કીધું હતું, પણ એ લગ્ન ઠેલાવી રાખતો હતો, એટલા માટે મારી દીકરી ટેન્શનમાં રહેતી હતી અને છેલ્લે એના જ ફોન આવતા હતા અને મારી દીકરી રડ્યા રાખતી હતી અને એ કહેતી હતી કે મમ્મી, હું બહુ ડિપ્રેશનમાં છું, ટેન્શનમાં છું અને ચિંતન મારી સાથે લગ્ન કરવાનું આગળ આગળ ઠેલાવ્યા રાખે છે, એટલા માટે એણે આ પગલું ભર્યું છે. ચિંતન જ છે જે કહેવાવાળો જે છે ને એને, એટલે મારી દીકરીએ આ પગલું ભર્યું છે. હવે મને તંત્ર અને પોલીસ પર અને એ લોકો પર મને ન્યાય જોઈએ અને એ લોકો પર મને વિશ્વાસ છે કે એ લોકો મને ન્યાય અપાવીને જ રહેશે.
પરિવાર હવે પોલીસ પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યો છે અને માંગ કરી રહી છે કે ચિંતનને અંજલિના આપઘાત માટે કડકમાં કડક સજા થાય. પોલીસે આ મામલે સઘન તપાસ હાથ ધરી છે. મોડેલ અંજલિ વરમોરાના આત્મહત્યા કેસમાં અઠવા લાઇન્સ પોલીસે અંજલિના મંગેતર ચિંતન અગ્રાવત વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણા અને એટ્રોસિટીનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અંજલિએ ચિંતનને ખૂબ જ પ્રેમ કરતી હતી, પરંતુ ચિંતન અંજલિને લગ્ન માટે માત્ર વાયદાઓ આપી સમય પસાર કરતો હતો. સાથે જાતિ ઊંચ નીચનો ભેદભાવનું કારણ દર્શાવી પરિવારને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું તેમ કહ્યા કરતો હતો, જેને લઈને ડિપ્રેશનમાં આવી અંજલિએ આખરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
સુરત શહેરમાં વરસાદી માહોલ યથાવત છે. સતત બીજા દિવસે આજે વહેલી સવારથી આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા હતા અને પવન સાથે વરસાદ વરસવા લાગ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદની અનુકૂળતાને લઈને નગરજનોમાં રાહતની લાગણી જોવાઈ રહી છે, તો કેટલીક જગ્યાએ પાણી ભરાવાની પણ સ્થિતિ સર્જાઈ હતી.
સુરત શહેરમાં વરસાદી માહોલ યથાવત છે. સતત બીજા દિવસે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં અવારનવાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ આકાશમાં ઘેરા વાદળો છવાઈ ગયા હતા અને થોડા સમય પછી પવન સાથે વરસાદ શરૂ થયો હતો, જેના કારણે સમગ્ર શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. પાછળ પડેલા ચોમાસાની આ મોટી ઝલક કહેવાય એવી રીતે શહેર પર મેઘરાજા મહેરબાન બન્યા છે. છેલ્લા બે દિવસથી અવિરત વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારના કેટલાક લોચાવાળો વિસ્તારમાં નાગરિકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર આગાહી કરવામાં આવી છે કે આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હલકીથી મધ્યમ તેમજ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. સુરત સહિત તાપી, નવસારી અને વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. શહેરીજનોએ પણ વરસાદી માહોલના કારણે રાહત અનુભવી છે. ઉનાળાની ઉકળાટ બાદ વરસાદના ઝાપટા ઠંડક લાવતા લોકોમાં તાજગી પ્રસરી છે. જોકે ટ્રાફિકમાં ધીમી ગતિ અને કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. મહાનગરપાલિકા દ્વારા પણ પમ્પિંગ સ્ટેશનો પર કમ્પ્લેન્સ મોનિટરિંગ શરૂ કરાયું છે અને લોકોએ પાણી ભરાવાના સંદર્ભે તાત્કાલિક જાણ કરવા સૂચના આપવામાં આવી છે. તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે તાત્કાલિક રિસ્પોન્સ ટીમ તૈનાત કરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે આગામી દિવસોમાં પણ મેઘરાજાની મહેરબાની યથાવત રહે છે કે નહીં. જો વરસાદનો દર વધુ રહેશે તો પાણી ભરાવ અને વ્યવસ્થાપન અંગે તંત્રની પરીક્ષા અવશ્ય થશે. હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસ કલાકમાં પણ મોસમ અસ્થિર રહેવાની આગાહી આપવામાં આવી છે, જેથી તંત્રે અનેક વિસ્તારોમાં તકેદારી રાખવા સૂચના આપી છે. મેઘરાજાની આવી મુલાકાત વચ્ચે શહેરીજનોએ સાવચેતી અને તૈયારી બંને જાળવી રાખવી જરૂરી બની ગઈ છે.
સુરત શહેરના પાંડેસરા વિસ્તારથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ઝાડા ઉલટીની ફરિયાદ બાદ માત્ર બે વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો વતની છે અને થોડા સમય પહેલા રોજગારી માટે સુરતમાં વસ્યો હતો. બાળકને રાત્રે તબિયત લથડી જતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પણ સારવાર શરૂ થાય તે પહેલા જ બાળકનું મોત થયું હતું.
સુરતના પાંડેસરા વિસ્તારમાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં ઝાડા અને ઉલટીના કારણે બે વર્ષના દીકરાનું મોત નીપજ્યું છે. મૃતક બાળકને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તપાસ કર્યા બાદ બાળકને મૃત જાહેર કર્યો હતો.
મૃતકના પિતા દ્વારા જણાવવામાં આવ્યું કે રાત્રે લગભગ બાર વાગ્યે બાળકની તબિયત ખરાબ થઈ હતી, જેને સતત ઝાડા અને ઉલટી થઈ રહી હતી. અમે તાત્કાલિક એકસો આઠ બોલાવીને હોસ્પિટલ પહોંચ્યા, પણ ત્યાં ડોક્ટરોએ કહ્યું કે તે બચી શક્યું નહીં. કુટુંબ વિશે જણાવાયું કે તેઓ ઉત્તર પ્રદેશના વતની છે અને થોડા સમય પહેલા રોજગારી માટે સુરતમાં રહેવા આવ્યા હતા. હાલમાં પરિવારમાં એક જ દીકરી રહી ગઈ છે. બાળકના મૃત્યુથી પરિવાર શોકમગ્ન છે. ત્યારે પાંડેસરા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. હાલ બાળકના મૃત્યુ પાછળ કોઈ અન્ય કારણ તો નથી તેની દિશામાં પણ તપાસ ચાલી રહી છે. પોસ્ટમોર્ટમ report બાદ વધુ સ્પષ્ટતા થશે. શહેરમાં બદલાતા વાતાવરણ વચ્ચે બાળકોમાં વધી રહેલી બીમારીઓની ઘટનાઓ પર તંત્ર માટે પણ ગંભીર ચિંતાનું કારણ ઊભું થઈ રહ્યું છે.
पांडेसरा।
क्या हुआ था बच्चे को?
रात में पलटी हुआ था ये करीबन बारह ग्यारह बारह बजे, और सुबह हम हॉस्पिटल लेके आए तो इसके बाद यहाँ बोल दिया कि डेड हो गई।
यहाँ एक सौ आठ में लाए थे?
हाँ।
कितने बजे लाए?
एक लाए थे छः सात बजे।
सुबह। इसके बाद डॉक्टरों ने क्या बोला? चेक?
डॉक्टर बोले डेड हो गई इसकी।
आप यूपी के क्या बिहार?
यूपी के।
ये बच्चा कितने साल का था?
दो साल का।
आप क्या काम करते हो?
टी फोर चलाते हैं, टी फोर।
यहाँ कितने सालों से रहते हो?
यहाँ तो अभी आए हैं।
आपके और कोई बच्चे हैं?
हाँ, एक बच्ची है।
बच्ची लड़की है कि लड़का है?
लड़की है वो भी।
માત્ર બે વર્ષની નાજુક ઉંમર અને તાત્કાલિક તબિયત લથડતા જીવનનો દીવો બુઝાઈ ગયો. પરિવાર માટે આ ઘટના ક્યારેય ન ભૂલાય એવું દુઃખ બની છે. સાથે જ સુરતના બદલાયેલા વાતાવરણ અને બાળકોમાં વધતી બીમારીઓ સામે તંત્રે હવે વધુ ગંભીરતા દાખવવાની જરૂર છે, નહીંતર આવી દુકાળભરી ઘટનાઓ ફરીથી ન બનશે તેની કોઈ ગેરંટી નહીં રહી.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં આરપીએફનો જવાન ખુલ્લેઆમ પ્લેટફોર્મ પર બાઇક ચલાવતો દેખાઈ રહ્યો છે. સામાન્ય મુસાફરો માટે આરક્ષિત રહેતા પ્લેટફોર્મ પર આ પ્રકારની વાહન ચલાવવાની હરકત મુસાફરોની સુરક્ષાને પ્રશ્નચિહ્ન તળે મૂકે છે. ઘટનાનો વિડીયો વાયરલ થતા હવે રેલવે તંત્ર સામે પણ સવાલો ઊભા થયા છે.
ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જ્યાં રેલવે પ્રોટેક્શન ફોર્સનો એક જવાન બાઇક ચલાવતો નજરે પડ્યો હતો. આ ઘટનાએ મુસાફરો અને સ્થાનિકોમાં આશ્ચર્ય અને ચર્ચાનો વિષય બની ગયો છે, કારણ કે રેલવે પ્લેટફોર્મ પર વાહન ચલાવવું નિયમોની વિરુદ્ધ છે અને મુસાફરોની સુરક્ષા માટે જોખમી બની શકે છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પર બની, જે પહેલેથી જ મુસાફરોની ભીડ અને મર્યાદિત સુવિધાઓને કારણે ચર્ચામાં રહે છે. આરપીએફ જવાન દ્વારા પ્લેટફોર્મ પર બાઇક ચલાવવાની ઘટના મુસાફરોની સુરક્ષા અને રેલવે વહીવટની જવાબદારી પર સવાલો ઊભા કરે છે. આ ઘટનાને લઈને કેટલાક મુસાફરોએ નારાજગી વ્યક્ત કરી હતી અને રેલવે તંત્ર પાસે આ મામલે તપાસની માંગ કરી છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર આરપીએફ જવાન શા માટે પ્લેટફોર્મ પર બાઇક ચલાવી રહ્યો હતો તે હજુ સ્પષ્ટ થયું નથી. જોકે આવી ઘટનાઓ રેલવે સ્ટેશનો પર શિસ્ત અને સુરક્ષાના ધોરણોનું પાલન કેટલું જરૂરી છે તે દર્શાવે છે. ઉધના સ્ટેશન, જે સુરત શહેરના મુખ્ય રેલવે સ્ટેશનોમાંનું એક છે, ત્યાં આવી ઘટનાઓથી મુસાફરોમાં અસુરક્ષાની લાગણી ફેલાઈ શકે છે. આ ઘટના માત્ર એક જવાનની ભૂલ નથી, પણ રેલવેમાં શિસ્ત અને સુરક્ષાના સ્તરની હકીકત પણ ઉઘાડી કરે છે. તંત્ર આ મામલે શું પગલાં લે છે અને જવાબદાર સામે શું કાર્યવાહી થાય છે એ હવે જોવાનું રહી ગયું છે. મુસાફરોની સુરક્ષા સૌથી મોખરે હોવી જોઈએ, નહીં કે લાપરવાહીથી ભયમુક્ત યાત્રા ખોરવાઈ જાય.
સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલા શાશ્વત સોસાયટીમાંથી એક ગંભીર બેદરકારીનો બનાવ સામે આવ્યો છે. ટ્રેલર ચલાવી રહેલા એક ચાલકે જીબીના થાંભલા તોડી નાખ્યા હતા, જેના કારણે લગભગ બસો પચાસ ઘરોના વીજ પુરવઠો ખોરવાયો હતો. મહત્વની વાત એ છે કે ટ્રેલર ચાલક ઘટનાને અંજામ આપી ટ્રેલર સાથે ત્યાંથી ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પણ સોસાયટીના સતર્ક રહેવાસીઓએ તેનો પીછો કરી તેને પકડી પાડ્યો હતો.
શહેરના પીપલોદ વિસ્તારમાં શનિવારે ગંભીર બેદરકારીની ઘટના સામે આવી છે. શાશ્વત સોસાયટી પાસે એક ટ્રેલર ચાલકે અચાનક નિયંત્રણ ગુમાવતા વીજ પુરવઠા આપવા વપરાતા જીઈબીના થાંભલાઓ તોડી નાખ્યા હતા, જેના પરિણામે આખી સોસાયટીના અંદાજે બસો પચાસ જેટલા ઘરોમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ ટ્રેલર ચાલક ઘટના બાદ ટ્રેલર લઈ ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ સોસાયટીના સતર્ક રહીશોએ તેને અટકાવ્યો. રહેવાસીઓએ પોતાની જવાબદારી સમજીને તરત જ ટ્રેલરના પીછો કર્યો અને ડ્રાઈવરને પકડીને પોલીસને જાણ કરી.
બાદમાં પીછો કરતા રહીશો દ્વારા ટ્રેલરને રોકી તેના ચાલકને પકડી પાડવામાં આવ્યો. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે ટ્રેલર ચાલક દારૂના ભારે નશામાં હતો. તેણે નશાની હાલતમાં ટ્રેલર ચલાવતા અચાનક થાંભલા તોડી નાખ્યા હતા. આ ઘટના માત્ર વીજ પુરવઠા ખોરવાવાની નથી, પણ અનેક પરિવારોને રાત્રિના સમયે પરેશાન કરનારી બની હતી. વીજળી બંધ થઈ જતા ઘરના ફ્રીજ, પંખા સહિતની દૈનિક જરૂરિયાતની વસ્તુઓને નુકસાની સર્જાઈ હતી. આ ઘટનાની જાણ તાત્કાલિક પીપલોદ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ દ્વારા ટ્રેલર ચાલકની ધરપકડ કરીને તેની સામે નશામાં વાહન ચલાવવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ જીઈબીની ટીમ દ્વારા તૂટી ગયેલા થાંભલાને ફરીથી જોડી વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરવા કામગીરી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ દાવો કર્યો છે કે ટ્રેલર ચાલક દારૂના નશામાં હતો, પછી તેણે નિયંત્રણ ગુમાવ્યું હતું. પોલીસે ટ્રેલર ચાલકને કસ્ટડીમાં લઈ વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં વાહન ચાલકોની બેદરકારી અને નશામાં ડ્રાઇવિંગ જેવી ઘટનાઓ હવે ચિંતાનો વિષય બની રહી છે.
ચલથાણ ગામમાં માજી સરપંચનું ધીંગાણું જોવા મળ્યું છે. વકીલ સાથે થયેલી રકઝક બાદ માજી સરપંચ મનીષ મિસ્ત્રીએ ભાડે આપેલી ઓફિસમાં ઘૂસી તોડફોડ કરી હતી. લેપટોપ અને કમ્પ્યુટરમાં તોડફોડ થતા મામલો હાલ પોલીસ મથકે પહોંચી ગયો છે. ભાડા બાબતે વિવાદ બાદ આવી હરકતને લઈ સ્થાનિક રાજકીય ગરમાવો પણ વધ્યો છે.
ચલથાણ ગામમાં બુધવારની મોડી સાંજે માજી સરપંચ મનીષ મિસ્ત્રી દ્વારા વકીલ કેયુરસિંહ કપલેટિયાની ઓફિસમાં ઘૂસી તોડફોડ કર્યાનો ચકચાર ભર્યો બનાવ સામે આવ્યો છે. દુકાનના ભાડા બાબતે થયેલા વિવાદ બાદ આ તોડફોડ પોલીસ ફરિયાદ સુધી પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મનીષ મિસ્ત્રી અને કેયુરસિંહ કપલેટિયા ચલથાણના સાઈ હેવન કોમ્પ્લેક્સમાં સ્થિત એક ઓફિસમાં ભાગીદારીમાં હતા. આ ઓફિસ કેયુરસિંહ પોતે ભાડે લઈ વકીલ તરીકે ઉપયોગ કરતા હતા. બુધવારે મોડી સાંજે મનીષ મિસ્ત્રી દ્વારા ફોન પર ભાડા બાબતે રકઝક થયા બાદ તેઓ તાત્કાલિક કેયુરસિંહની ઓફિસે આવી પહોંચ્યા હતા. કેયુરસિંહ જ્યારે ઓફિસની બહાર હતા ત્યારે મનીષ અંદર ઘૂસ્યા અને લેપટોપ, કોમ્પ્યુટર સહિતનો સામાન તોડી પાડ્યો હતો. આ ઘટના બાદ કેયુરસિંહે તરત ચલથાણ પોલીસ ચોકીને જાણ કરી અને ફરિયાદની તજવીજ શરૂ કરી. બીજી તરફ મનીષ મિસ્ત્રી તોડફોડ બાદ ફરાર થઈ ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આ સૂત્રોના જણાવ્યા મુજબ મનીષને હાથમાં ઈજાઓ પણ થઈ હતી અને તેઓ નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ગયા હતા. ત્યાંથી તેઓ લાપતા થઈ ગયા. આ ઘટનાને પગલે મોડી રાત્રે સ્થળ પર લોકોએ ભીડ ભેગી કરી હતી અને સ્થાનિક રાજકીય નેતાઓ વચ્ચે મામલો સમાધાન કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. જોકે ઘટનાની ગંભીરતા અને જાહેર મિલકતના નુકસાનને ધ્યાને લઈ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિક સ્તરે જાણીતા માનીતા મનીષ મિસ્ત્રી અગાઉ પણ વિવાદાસ્પદ પ્રવૃત્તિઓમાં ફસાયેલા હોવાની વાતો ચર્ચાઈ રહી છે. હાલ ઘટનાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે કે જાહેર પદ પર રહેલા પૂર્વ સરપંચ જેવી વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી આ બેદરકારી ભરેલી હરકત ગામના નેતૃત્વની પ્રતિષ્ઠા પર પણ કલંકરૂપ સાબિત થાય તેમ નથી.
સુરતના પલસાણા વિસ્તારમાં એક યુવાનના જીવલેણ રોડ અકસ્માતથી શોક પ્રસરી ગયો છે. નાયડા પેટ્રોલ પંપ પાસે એક ટ્રકે પાછળથી મોપેડને ટક્કર મારતા યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર માટે યુવકને નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું દુઃખદ અવસાન થયું. ઘટનાના પગલે પરિવારમાં શોકની લાગણી છવાઈ છે અને પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
સુરત જિલ્લાના પલસાણા વિસ્તારના નાયરા પેટ્રોલ પંપ પાસે ગઈકાલે સાંજે એક ગંભીર રોડ અકસ્માત જીવલેણ સાબિત થયો હતો. મોપેડ પર જઈ રહેલા યુવકને પાછળથી આવી રહેલા એક અજાણ્યા ટ્રકે પછાડથી જોરદાર ટક્કર મારી, જેના પરિણામે યુવકને ગંભીર ઇજા પહોંચતા સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. પ્રાપ્ત વિગતો મુજબ ચોવીસ વર્ષીય ગણેશ ધનસુખભાઈ રાઠોડ નામનો યુવાન પોતાના મિત્ર સાથે બીજાના જન્મદિનની ઉજવણી માટે જઈ રહ્યો હતો. તે દરમિયાન પલસાણા નાયરા પેટ્રોલ પંપ પાસે પાછળથી ઝડપથી આવતી એક ટ્રકે મોપેડને અડફેટે લેતા બંને મિત્રો રોડ પર પટકાયા હતા, જેમાં ગણેશને ગંભીર ઇજા પહોંચતા તાત્કાલિક એકસો આઠની મદદથી સુરત નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ ચિકિત્સકોની તમામ પ્રયાસો વચ્ચે તેનું મૃત્યુ થયું હતું. દુર્ઘટના બાદ ટ્રકનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસને જાણ થતાં પલસાણા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને અકસ્માત મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ફરાર ટ્રક ચાલકના શોધખોળ શરૂ કરી છે. યુવાનના મોતથી પરિવારજનો તથા ઈજાગ્રસ્ત મિત્રમાં આઘાતની લાગણી વ્યાપી ગઈ છે. સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
ત્યાં મેં ઘરે હતો, પણ ઘરે હું હુઈલો હતો. ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલી છોકરીઓ બોલાવવા આવી, તો મારા મમ્મી પણ ત્યાં જ હતી. મારા મમ્મીએ પણ ના પાડ્યું એ ને નહીં લઈ જાઓ, તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે કે આપણે ફરીને આવીએ, ઉધના જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાણા હાઈવે પર લઈ ગયા. ને એના પલસાણા હાઈવે પર ગાડી ડ્રાઇવિંગ આવડતી નથી, હાઈવે પર કોઈ દિવસ ડ્રાઇવિંગ કરી બી નથી. એ વેસ્મા હાઈ વેસ્મા ગામ પોલીસ ચોકી નાયરા પેટ્રોલ પંપની સામે એક્સિડન્ટ થયું છે. ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ, તો ત્યાંથી એ ભાગી ગયો. કાલે હું ત્યાં ગયેલો હતો વેસ્ટમાં, તો મને ત્યાં એવું સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પોને એનું લાયસન્સ બધું જમા કરેલું છે.
પલસાણા પોલીસે અકસ્માત બાદ ફરાર થયેલા ટ્રક ચાલકની શોધ શરૂ કરી છે. ટક્કરના શિકાર બનેલા ગણેશ રાઠોડ પોતાના મિત્ર સાથે જન્મદિવસની ઉજવણી માટે જઈ રહ્યા હતા ત્યારે ઘટના ઘટી હતી. પોલીસે સ્થાનિક સીસીટીવી ફૂટેજના આધારે તપાસ વધુ તેજ કરી છે.
સુરત શહેરના અઠવા વિસ્તારમાંથી દેશી બનાવટના હથિયાર અને જીવતા કારતૂસ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. અઠવા પોલીસે રાશિર ખાન પઠાણ નામના આરોપી પાસેથી બે હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. પોલીસે આરોપી પાસેથી હથિયાર કઈ સ્થિતિમાં છુપાવ્યા હતા તેની હકીકત જાણવા માટે ઘટના સ્થળે જઈ રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે.
સુરત શહેરના અઠવા વિસ્તારમાંથી દેશી બનાવટના હથિયાર અને જીવતા કારતૂસ સાથે એક શખ્સની ધરપકડ કરાઈ છે. મળતી માહિતી મુજબ અઠવા પોલીસ સ્ટાફે ગુપ્ત માહિતીના આધારે રાશિર ખાન પઠાણ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. તેની પાસેથી બે દેશી હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે રાશિર ખાને આ હથિયારો જમીનમાં દાટીને છુપાવ્યા હતા. તેને ક્યાંથી અને કોના માધ્યમથી આ હથિયાર મળ્યા તથા તેની પાછળનો ઈરાદો શું હતો તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી છે. પોલીસે આરોપીને લઈ ઘટના સ્થળે જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું, જેમાં આરોપી દ્વારા હથિયાર છુપાવવાની સમગ્ર પ્રક્રિયા કેમ અને કઈ રીતે કરી તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હાલ પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હથિયાર કયા હેતુ માટે રાખવામાં આવ્યા હતા, તેનો કોઈ ગુન્હાની યોજના સાથે સંબંધ છે કે નહીં તે પણ તપાસ હેઠળ છે. અઠવા પોલીસની આ ઝડપી કામગીરીને કારણે સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ના થાય એ પહેલા અટકાવી લેવામાં આવી હોવાનું માની શકાય.
ગઈ તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામના હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો. અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે, એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવવાળી જગ્યાનું પંચનામું, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ.
હથિયાર અને કારતૂસ સાથે રાશિર ખાન પઠાણની ધરપકડ પોલીસે સમયસૂચક કામગીરી ગણાવી છે. હાલ આરોપી સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. સાથે જ પોલીસે હથિયાર કયા હેતુ માટે રાખવામાં આવ્યા હતા તેની દિશામાં પણ સઘન તપાસ શરૂ કરી છે.
તો આ હતા India news Gujarat.